जिसे रस निकलता है उसे आंसू कहते हैं, जो ताली नहीं बजाते उसे कंजूस कहते हैं। जोरदार जोरदार ताली हुई एक बार।
જિનલબેન લાલજીભાઈ ઓઝા, રીજ અરવિંદભાઈ ડાભી, હર્ષિલ પંકજભાઈ ચૌહાણ, કુલદીપ કિરણભાઈ મકવાણા, રૂહી દિનેશભાઈ. આ બધા નેવું ટકા ઉપર જ માર્ક છે હો. જેમને સન્માનિત કરવા માટે અહીંથી બહેનો જાય, બધા બહેનો ટીચર.
એ આવ્યો.
એક ઊભો પાડ ભવ્ય, એમાં એક ટીચરને ઊભો પાડ.
ખૂબ ખૂબ ધન્યવાદ, જોરદાર જોરદાર તાલી. ત્યારબાદ પાંચાણી ઋતુરાજ અશોકભાઈ અને ચૌહાણ કર્મ અરવિંદભાઈ. બહેનો, ફરીથી રિપીટ, તમારે જ આપવાના ઇનામ. હા. આ ઇનામ વિતરણ પછી સરસ મજાનો યોગાનો કાર્યક્રમ.
ઊભો પાડ, ઊભો.
તમે કેટલી ટિકિટ લઈને જાઓ ને તોય આવો યોગાનો કાર્યક્રમ જોવા ન મળે. સાંભળો, જિલ્લા કક્ષાનો કાર્યક્રમ હોય ત્યાં આપણે આ દીકરીઓ દીકરાઓ યોગાનો કાર્યક્રમ કરતા હોય, એવો સરસ મજાનો કાર્યક્રમ સરસ્વતી ટ્યુશન ક્લાસીસના આંગણે છે. જોરદાર જોરદાર તાલીથી આ વિદ્યાર્થીઓને વધાવીએ. ત્યારબાદ પરમાર સુજાતાબેન.